માતાજીભાઈ. એ તો બિસાડો ગરીબ માણા હતો. કોણ કોણ ગરીબ માણા હતું? નીલેશભાઈ ડાભી, જય માતાજીભાઈ. ગોપાલભાઈ સુડાસમા, જય માતાજી. દીપકભાઈના ફોલોવર મિત્રોને. હા ભાઈ, અમારા ગોપાલભાઈ બધાને જય માતાજી કહે છે. આજની વગર વિડીયો કેમ છો? આજની વગર વિડીયો કેમ છો? એટલે વગર આજની હું કાંઈ એ કાંઈ ખબર પડતી નથી ભાઈ. આજની વગર વિડીયો કેમ છો એમાં કાંઈ ટપો નથી પડતો અમને. ગોવિંદભાઈ પરમાર, જય માતાજીભાઈ. જીન ઝીંઝાળા મુકેશભાઈ, ઝીંઝાળા મુકેશભાઈ, જય માતાજીભાઈ. તમે ભાઈ શ્રી રોજે રોજ આ બાબતે લાઈવ થઈને ચર્ચા કરવી એના કરતાં ત્યાં એક વાર જઈને યોગ્ય ચર્ચા વિચારણા કરી યોગ્ય નિવારણ કરવા વિનંતી. ભાઈ, આને કોઈ ચર્ચા કરવામાં માનતા નથી અને આ બધાએ તમે ગમે એવું કરો તો આને કોઈ બાબતનો ફેર પડતો નથી, બરાબર? આ જે છે એ લંપટ છે. આ લંપટને કાંઈ ન હોય. જેને નાક શરમ હોય એને કાંઈ બધું હોય, જેને નાક શરમ જ નથી એને શું હોય? જય માડી તાડની દેવી, જય માતાજીભાઈ. વિજયભાઈ સલ્લા, તમારા વિશે ઓલા ગોરું બોલે ગાડું બોલે છે એ તો ખાલી એક ધોકાનો ગ્રાહક છે ભાઈ. સાચી વાત છે ભાઈ. વિજયભાઈ સલ્લા કહે છે ભાઈ. રાહુલ, જય માતાજી. ગોવિંદભાઈ પરમાર, જય માતાજી. ગોવિંદભાઈ પરમાર કે નેવું જણા છે. કાંઈ વાંધો નહીં ભાઈ, વિડીયો બને એટલે શેર કરો એટલે વધી જાય અને લાઈક કરતા રહેજો ભાઈ. દીપકભાઈ દેવી પૂજક સમાજ માટે લડતા રહે છે અને લડતા લડે છે ને લડતા રહે. કાંઈ વાંધો નહીં ભાઈ, લડવાનું જ છે. આદમી વગર વિડીયો ફેમસ હોવો જોઈએ, આદમી વગર વિડીયો ફેમસ હોવો જોઈએ. સાચી વાત છે ભાઈ. ડાકલા વગાડવા આવે તો તમે એક એવું નિયમ બનાવો કે એ બધા ત્રીસ વર્ષ પાછળ છે હજી. સાચી વાત છે ભાઈ.
દાખલા ઉગાડવા આવે તો તમે એને એવું નિયમ બનાવો કે તે બધા શિક્ષણમાં વાપરવામાં આવે. હવે શિક્ષણની ક્યાં કરો ભાઈ? એને કદાચ કોઈક પાંચસો રૂપિયા ઓછા દે ને તો એને વ્યાજબી નથી લાગતું. પાંચસો હજાર રૂપિયા કોઈ ઓછા દેવા જાય ને તો એમ કે નહીં, મને પૂરા જ આપો, બરાબર? એ હું આ શિક્ષણ પાછળ બગાડતા હતા, ખોટા છે બધા. રાહુલભાઈ જય માતાજીભાઈ. યુવી કિંગ જય માતાજીભાઈ. લંપટ વ્યક્તિને તો ભાઈ શ્રી ઈશ્વર પહોંચે અને ક્યાં યોગ્ય સમયે કાયદો, ઝીંઝાળા મુકેશભાઈ લખ્યું છે. એટલે આ લંપટ હોય ને, કોક હાચા માણા હોય એના વાંધો નથી, કોક સુરવીર હોય ને એનો વાંધો નથી. સાદા પ્રોગ્રામમાં ભલે લાઈવ કરી, નિવેદમાં લાઈવ ન હોવું જોઈએ. ભાવેશભાઈ વડોદરિયા, સાચી વાત છે ભાઈ. વગર વીડિયો વીડિયા આદમી ફેમસ હોવો જોઈએ, સાચી વાત છે. ઝોરુભાઈ સોનારા, હાલો ભાઈ ચા પી લઈએ. અને આપણે તો ખાલી ચા જ પીએ છીએ, આપણે એની જેવી કાંઈ હલકાઈ નહીં કરીએ, બરાબર? એ જે ભૂખણાના પેટના હોય અને જેને ભાયડું ન હોય એ બધું આવું સોશિયલ મીડિયામાં કર્યા કરે. પણ આપણે ચા એટલે લાઈવમાં પીવું છું કે ભાઈ આવો નીંદર ન આવે અને બગાહા ન આવે, કારણ કે અમારે બીજી કોઈ વ્યસન નથી મારામાં. કોઈ ગુટખા, કોઈ માવો, બીડી, દારૂ, જુગાર, આવું કોઈ અમારે કાંઈ લક્ષણ નથી, કોઈ વ્યસન નથી, બરાબર? એક ચા ને ખાવાનું છે એટલે ચા જોઈએ ભાઈ. એટલે ઘણા ખરા જે અત્યારે ખાવાના વીડિયો બનાવે છે, ઓલું ખાધું ને ઓલું ખાધું, કારણ કે ભૂખણા હોય ને એને કોઈ દી ભાયડો ન હોય એ બધું આવું કરે, બરાબર? હાલો બધા ચા પીવા મારા મિત્રો. ભાઈ આપણી સમાજ પાજર છે તો આપણને કે રીતે આગળ લાવી? આપણી સમાજ એ પાછળ છે. દઉં ભાઈ જવાબ હો ભાઈ. હું ચા પીવું તો આવો દેવો બધા લાયકો ચાલુ રાખો ભાઈ. કાલા પીવાનું ચાલુ કરી દો. અમારે કાલાની જરૂર નથી ભાઈ. કાલો કાલા પીવા એ એક વ્યસન છે અને એ એક શરીર માટે હાનિકારક છે ભાઈ. રાહુલભાઈ સોલંકી જય માતાજી ભાઈ. હાલો બધાએ મિત્રો ચા પીવા. સારું કામ કહેવાય ભાઈ, સારું કહેવાય. મહેશભાઈ સોલંકી ચા મોકલો ભાઈ. હું તમારા લાઈવમાં રોજ આવું છું દીપકભાઈ. અજયભાઈ મેવાડા જય માતાજીભાઈ. સાસા માણસની જીત થાય હંમેશા, તમે સાસા છો એ તમારું લાઈવ હાલે છે, સાચી વાત છે. રઘુભાઈ હાલ લખે છે.
રાહુલભાઈ, મહેન્દ્ર સોલંકી, અમે જાગી છીએ, અમને તો સલાહ કરો. હાલો મહેન્દ્રભાઈ સોલંકી ચા પીવા, અમારા ઘુઘાભાઈ સોલંકી ચા પીવા હાલો. અમારા કુનાલભાઈ સોઈસિયા, જય માતાજીભાઈ. એક વાત પૂછું? પૂછો ભાઈ. જોરુભાઈ સોનારા, જય માતાજી. કે તમારા દુશ્મન કે તોય ભલે, અમારા વિરોધી કયો તોય ભલે, કેટલા ભલે લીધો કેટલા છે તો તમને પણ ખબર હશે. કુનાલ સોઈસિયા, જય માતાજીભાઈ. મુનાભાઈ એમપી, જય માતાજીભાઈ. મહાદેવભાઈ, ચા પી લ્યો ભાઈ. પી લીધો ભાઈ, હું તમારી લાઈવમાં આજે જ આવ્યો છું ભાઈ. <laughs> ગોપાલભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે તમે આજે જ આવ્યા. રામજીભાઈ, જય કાનવા દાદા. વિજયભાઈ સોલંકી, જય માતાજીભાઈ. કુનાલભાઈ સોવસિયા કે દીપકભાઈ, એમાં બધાએ કારખાનું હોય કારખાનું હોય ક્યારેય મોરે મોરો આવી જાવ તો એમાં શું થાય? દીપકભાઈ, એમાં બધાએ કારખાનું હોય એવું કાંઈક લખ્યું છે ભાઈ. અમુક વસ્તુ સમજાતી નથી, વ્યવસ્થિત લખજો. એટલે હું નથી આવું બધું કરું છું, પણ ક્યારેય હું વિચારું છું કે હું ક્યારેય મોરે મોરો એમને આવી જાઉં. કાંઈ વાંધો નહીં ભાઈ. લક્ષ્મણભાઈ કુવરિયા સુરત, જય માતાજીભાઈ. બહાદુરભાઈ નગવડિયા, જય માતાજીભાઈ. વિશાલભાઈ ચુડાસમા, જય કાનવા દાદા. કુનાલભાઈ સોઈસિયા, કારણ કે આપણે ફેમિલીવાળા માણસ છીએ ભાઈ, સાચી વાત છે. અમારા વસંત કાકા રાજકોટિયા, ગારિયાધાર દીપકભાઈ ચા પીવા આવો ઘરે. કાંઈ વાંધો નહીં, હમણાં ગારિયાધાર આવી અને પછી તમારે ત્યાં ચા પીવું ભાઈ. એકવાર તો અમે આવી ગયા તમારે ત્યાં વાડીએ, જામફળની વાડીએ. જામફળ હોય તો ભાઈ આપજો. હવે જામફળ હશે કારણ કે શિયાળો છે અને તાજા તાજા જામફળ ખાવાની મજા આવે. ભાઈ આપણી સમાજ પાછળ કમેન્ટ વહી જાય છે ભાઈ તરત હો, એટલે જડતી નથી, પછી આવી જાય. લ્યો હમણાં. મહાદેવ મહાદેવ.
દૌલતભાઈ નહીં દીકરો, નિયા દીકરો, દૌલતભાઈને યાદ કરો. હા, એમ યાદ કરો એમ કરાય ભાઈ. વિશાલભાઈ ચુડાસમા, તમારો નંબર આપો. ભાવનગર આવો દીપકભાઈ, રઘુભાઈ હાલ આવીશ ભાઈ, આવીશ. કેતનભાઈ વિકાણી, જય માતાજીભાઈ. જોની દાદા કોડા કોળી, જોની રોજસરા, જય માતાજીભાઈ. નાગજીભાઈ સોલંકી, જય માતાજીભાઈ. રાહુલભાઈ સોલંકી, જય માતાજી. તો હવે જે અત્યારે આ ભાઈ જીવરાજ કુંડિયો અત્યાર સુધી બીજાને એમ કહેતો જાય કે ભાઈ અમારે સમાધાન કરી નાખવું છે, તમે આને કાંઈક સમજાવો. પછી આ એનો જમાય છે, જે રામજી જમાય છે એનો, જીવરાજનો જમાય.